સાબરકાંઠામાં દિલ્લી બ્લાસ્ટ બાદ એલર્ટ. દિલ્હી મુંબઈ નેશનલ હાઈવે પર સાબરકાંઠા પોલીસ દ્વારા સઘન વાહન ચેકિંગ હાથ ધરવામાં આવી છે. બસ સ્ટેન્ડ, રેલવે સ્ટેન્ડ અને જાહેર સ્થળોને પણ તપાસ ચાલી રહી છે. જિલ્લા એલસીબી અને એસઓજી ટીમો દરેક વાહનની ઝીણવટપૂર્વક તપાસ કરી રહી છે. રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને દિલ્હી તરફ આવતા વાહનો પણ ચેકિંગના દાયરામાં છે.
Swastik Electronics Mall, one stop solution for home appliances. આપના મકાનને ઘર બનાવો. TV, fridge, washing machine, AC, ઘરઘંટી, cooler, chimney, oven, mobile અને એસેસરીઝ, હોમ થિયેટર સહિત હોમ એપ્લાયન્સીસની બ્રાન્ડેડ કંપનીના પ્રોડક્ટ વ્યાજબી ભાવે મેળવવા એકવાર અવશ્ય મુલાકાત લો. સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક્સ મોલ. અમારું સૂત્ર: ગ્રાહકોનો સંતોષ એ જ અમારું ધ્યેય. સેલ્સ બાદ સર્વિસની ઉત્તમ સગવડ. આપના પોતાના શોરૂમનું સરનામું: સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક મોલ, પૂંજાભાઈ ટાવર, લાલ ટેકરી, ભુજ, 9879096808.